જુનાગઢને સાધુઓનું પિયર માનવામાં આવે છે અને આ જ જુનાગઢમાં તાજેતરમાં bhavnath no melo પણ યોજાયો. આ જુનાગઢ કેટકેટલાય સંતો મહંતોની ભૂમિ રહેલી છે અને એવામાં એક એવા સંત કે જે પોતાના યોગ અને આસનો દ્વારા વિશ્વમાં પોતાનું નામ કરી રહ્યા છે અને સનાતન ધર્મને આગળ વધારી રહ્યા છે. આ સંત એટલે દોન બાપુ. દોન બાપુ એક એવા સંત છે જેમણે પાંચમા ધોરણથી યોગા કરવાની શરૂઆત કરી. એમને યોગા કરતા જોઈ ભલભલા યુવાનો પણ છોભીલા પડી જાય. દોન બાપુ પોતાના યોગ અને આસનો દ્વારા સનાતન ધર્મને અને સનાતન સંસ્કૃતિને સમગ્ર વિશ્વમાં ફેલાવી રહ્યા છે. દોન બાપુ પોતાની આસ્થા વિશે કહે છે કે આ તો સનાતન ધર્મનો દેશ છે અને હિન્દુ ધર્મ માટે આ યોગ આસનો અને આખો આપણો જે ધર્મ સંસ્કૃતિ છે એ ખૂબ મહત્વના છે.
અને આ દેશમાં આદિ અનાદિકાલથી ચાલ્યો આવે જે એક અમારો સુપ્રસિદ્ધ મેળો કહેવાય અને આ ત્રિવેણી સંગમ કહેવાય. અહીંયા આગળ આજના સાધના, આરાધના, શક્તિ, ભક્તિનું એક કેન્દ્ર છે. અને અમારા માટે તો જેમ દીકરો સાવ નાનું બાળક હોય ને પોતાના માના ખોળામાં બેસી જાય રડતો હોય તો, અને એ રડતો રડતો બાળકને પોતાની માના ખોળામાં આવે ને શાંત થાય. અમે જેટલા સંતો છે એ બધાએ ઋષિ મુનિઓ છે, આજે બાર વર્ષે બાર મહિને એકવાર આજે મેળાનું આયોજન થાય છે. શિવરાત્રિ એ ભોળાનાથની છે અને ભોળાનાથ અતિ પ્રિય છે. અને આ શિવરાત્રિમાં તે તેત્રીસ કોટી દેવ જે છે એ પધારે છે. દરેક અલગ અલગ સ્વરૂપે આવે છે. કોઈ સાધુ બનીને આવે, કોઈ સંત બનીને આવે, દરેક પ્રકાર આવે છે. સ્નાન કરી અદ્રશ્ય થાય છે. ઘણા પણ એવું સાંભળેલું છે, પણ બને છે પણ એવું. અને આ તો આપણો ભારત દેશ છે, ભારતને મા કહેવામાં આવે છે, બીજા કોઈ દેશને મા કહેવામાં આવતું. સનાતન ધર્મ છે, આધ્યાત્મિક જીવનનું છે. અને આ તો સંસ્કારી કેન્દ્રનું. આજે તમે જુઓ કે તરવાનું જાણે એ બીજાને તરાવે. આ હિન્દુ ભૂમિ છે, તરવાની ભૂમિ છે, લોકોને તરાવે અને સંસ્કારી કેન્દ્ર છે આપણું. અને આજે ભવનાથ મંદિરમાં આ લોકોનું આસ્થાનું કેન્દ્ર છે કે જ્યારે ભાવિક ભક્તો એટલા ઉમટી પડ્યા છે કે આટલું બધું જોશથી કે હિન્દુ ધર્મ માટે આજે બહુ મને સારું લાગે, કારણ કે અહીંયા આગળ કેટલી મેરામણ છે, અતિ મેરામણ છે કે મને બહુ સારું લાગે. ભગવાનને એવું આ આજે આસ્થા બંધાયેલી છે, બંધાઈ રહે એવા પરમાત્માની પ્રાર્થના. જય ગિરનાર.
બાપુ, આપ એક પગે ઊભા રહીને સાધના કરો છો એ વિશે અમારા દર્શકોને કંઈક કહેશો?
મારે આ પાંચ આંગળી પર જે બેસીને જે આરાધના કરું છું એ ધ્રુવ મહારાજ જ્યારે પાંચ વર્ષની ઉંમરમાં પોતાની માના શ્રાપમાંથી મુક્તિમાં મુક્તિ મેળવવા માટે પોતે ગોદાવરી નદી કિનારે પાંચ વર્ષનો અઘોર તપ કરે છે. ત્યાં ભગવાન વિષ્ણુ પ્રગટ થાય છે અને એમને આશીર્વાદ આપે છે, જાઓ, આદિ અનાદિકાળથી હું તમારા શ્રાપમાંથી મુક્તિ કરું છું, પણ આકાશની અંદર ધ્રુવનો તારો બની તમે પ્રવેશ કરશો અને સ્થાયી રહેશો. તમારા જે દર્શન કરશે એ દરેકનું કલ્યાણ થશે, આનંદ મંગલ જીવન ભક્તિમય બનશે. આસન છે તો હું જ્યારે પાંચમી પાંચમા ધોરણ ભણતો ત્યારે અમારે અમારા ગામમાં રામકૃષ્ણ પરમહંસ વ્યાયામશાળા હતી, એમાં પાંચમા ભણતો અને આ આસન મને એમ થયું કે આસન બહુ પરંગત, બહુ સારું.